Hey guys, very good morning, welcome to our another vlog.
A A ઓય ઓય ઓય, હમણાં મારા સામાન, કપડાના સામાન ભરાઈ જાય પેટ્રોલે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય?
ઓલા બે એની દીદી ઘરે લાવવાનું, મને ને મારા ભાઈને આવવાનું, મને આવવાનું.
કેટલું બોલી ગયો. મને ને બાને ને જેની દીદીને ઘરે જવાનું છે અને હું સામાન લઈને રેડી થઈ ગયો છું. સામાનમાં શું ભર્યું છે એ કહી દે બધાયને.
સામાનમાં તતો, સીતા, તાતી અને તુંડી.
હાલ હાલ.
ટુંડલી અને ટોયસ.
અને તોય.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
હાલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ.
જાય છે અમે આજ તો ભત્રીજીને ઘીરે મહેમાનને તેડે.
હાલો હાલો, આવજો બંટી
છે
આજ પેલા લઈ જાય જમાને.
દીદી ઘરે લાવજો.
હાલો,
આમ જો ધર્મ, બપોર સુઈ જાજે, બરોબર જમી લેજે.
બાબા.
હો હા, બા ભેગો અને દીદી હારે રમજે હો. ઓકે, બાય બાય, જય શ્રી કૃષ્ણ. હું થયો? કેમ
લોલીપોપ લઈ જાય, મોટો બધો છે આમ.
કેમ હું થયું? હું થયું ઈ તો કે મને.
હાલી છે લોલીપોપ હો.
ઓય છોકરા,
છે. હાલી લે તું હાલી જલ્દી હાલ.
કાંઈક થયું એને. એ નથી જાવ, હાલો તમે જાઓ.
ના ના નહીં, હાલે પર્સ લઈ લે.
ના ના, એ નથી આવું, તમે જાઓ. ગાંડો.
લ્યો.
હા હાલો, આવજો. કેટલા વાગે આવી જશો? રોંઢે?
પાંચ સાડા પાંચ થઈ.
છ વાગ્યા સુધીમાં આવી જજો એટલે મને રસોઈની ખબર પડે હો.
નહીં, રસોઈ કરી જ નાખજે, કીધું એટલે પતી. હું ફોન કરીને.
હા, ફોન કરજો.
હાલ.
ગાઈસ, એમાં એવું છે, મમ્મી ને ધર્મ બે ગયા છે. મારે એક મામાજીની છોકરી છે ને, ત્યાં બીજા મામીજીની આવ્યા છે, તો એને લેતાય આવશે અને સાથે ઈ કે આવો તો એક દિવસ રોકાવાય. અને કાલે બુધવાર છે, તો એને પછી બુધવારે થોડીક શોપિંગ કરવી છે કંઈક. આવે તો બધા આટો તો મારે જ તે, એમ તો મસ્ત વસ્તુ હોય બધી, સરસ હોય. તો એટલે એ ગયા છે અત્યારે લેવા ને ધર્મ ઈ કે હું લઈ જાવ એને, એટલે આ આ ટકુ એકની જ ઉપાધિ છે, આ એક ટકુ એટલે એને લેતા કે એવું છે. ને એ ભાઈ જો જેઠાલાલ જોવા માંડ્યા છે અને મારે કામ બાકી છે, તો કામ કરીને પાછા આપણે મળીએ ફટાફટ તમને બધાયને. તો ગાઈઝ, હું ને પપ્પા બે જ છીએ આજે. તો જો મસ્ત ખમણ વઘારી દીધા છે ફૂલ ધાણા નાખીને. શાક તો આજે ટિફિનમાં જ બની ગયું હતું, દૂધીનું દૂધીનું. અને આમાં છે કેરી, આમાં છે જલેબી. નીલને લઈ જાવી હતી તો જલેબી ને ઈદડા ને એવું લઈ આવ્યો. તો ચટણી છે, ગળ કેરીનું અથાણું છે સરસ. અને આમાં રોટલીનો લોટ બાંધી દીધો છે. અને પપ્પા માટે દહીં છે. જો હવે એ દૂધીનું શાક ન ખાય ને તો મસ્ત મજાનું જો તપેલી ભરીને જે છે ને, આખું તપેલી ભરીને મસ્ત દહીં છે. તો એવું બધું છે. અને વાતાવરણ આજનું એટલું ખરાબ છે કે વાત જ જવા દો, બહુ જ વાતાવરણ ખરાબ છે. તડકો તો જરાય એટલે જરાય એવો નથી. હું તમને બતાવું, અંધારું અંધારું જ લાગે છે આજે. અને કપડાય સુકાવાની શક્યતા નથી, કેમ કે તડકો જ નથી. જો નથી પવન કે તડકો કે કોઈ વસ્તુ નથી, જો કાંઈ નથી, છે જ નહીં, એવું બધું છે. તો કાંઈ નહીં, ચાલો પપ્પા આવે એટલે આપણે ફટાફટથી જમી લઈએ, એવું કરીએ. અને હા, પાછળ તમને દેખાતો હશે, નવી બેડશીટ આવી ને તો મેં કીધું વોશ કરી નાખું.
તો તડકો જ નથી, તો પછી મેં અહીંયા અંદર ખાટલે જ નાખી દીધી, એટલે પંખો ચાલુ હોય તો સુકાયા કરે. પપ્પા આવે એટલે ફટાફટ જમી લઈએ. રસોઈ તો ઓલમોસ્ટ બની જ ગઈ છે. ચાલો બધે જમવા. આપણી મસ્ત મસ્ત થાળી રેડી થઈ ગઈ છે. ખમણ, શાક, દહીં, ખમણની ચટણી, કેરી અને મસ્ત જીરા મીઠાવાળી ઠંડી ઠંડી છાશ. હમણાં છે ને ઉનાળામાં દહીં હોય ને તો ઠંડુ દહીં ખાવાની બહુ મજા આવે, એટલે દહીં તો આપણે સ્પેશિયલ લઈ લીધું છે ને ઠંડુ જ રાખવી હમણાં, ગરમી જેવું છે ને એટલે. ચાલો જમી લઈએ. તો ગાઈસ, વાગી ગયા છે છ અને આમ તો ઓલમોસ્ટ બધું જ કામ પતી જ ગયું છે. બસ હવે ઇસ્ત્રી રહી છે, એટલે ઇસ્ત્રીના કપડાં એક ઇસ્ત્રી કરવાના રહ્યા છે. બાકી તો કપડાં સકેલાઈ ગયા, એવું બધું થઈ ગયું, થોડોક નાસ્તા પાણી થઈ ગયું, બધું થઈ ગયું. ઇસ્ત્રીના કપડાં બાકી રહ્યા છે. અને આ બાજુ હું લઈ આવી છું પાલક, મહેમાન આવવાના છે તો હવે જોઈએ પાલકનું શું બનાવીએ, પાલક પરોઠા બનાવીએ કે કંઈક વિચારશું. હવે છ વાગી ગયા છે, હજી આવ્યા નથી, તો હું મેં કીધું પહેલાં ઇસ્ત્રી કરી નાખું, પછી આવે છે કેમ છે તો બધા થઈને હેલ્પ થઈને કરી નાખશું, નહીંતર પછી હમણાં ઇસ્ત્રી કરીને રસોઈ કરવાની શરૂઆત કરી દઉં. મમ્મી ને ધર્મ ને બધાય ગયા છે, બધા સાથે જ આવશે, આવશે ને એટલે કાંઈ નહીં. ચાલો પહેલાં તો છે ને આપણે ઇસ્ત્રી કરી લઈએ. ઓહો હો, આવો આવો, કોણ આવ્યું?
કોણ આવ્યું?
કેમ છે?
હાય, મજા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને? તમે પણ વિમલના ઠેલા લઈ લઈને હો.
આવો તો ગામડેથી આવ્યો તો એમાં કઈ હોય બાકી પછી.
કોણ આવ્યું? અરે આમાં ઢીંગલી આવી, આમ જો, ભાગી ભાગી ભાગી, આમાં જોતો ખરી.
મામી, જય શ્રી કૃષ્ણ કે મામીને આયા જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ક્યાં ગયો તો તું?
હું જોતા
આ દીદી રમતો તો
હા,
મારું કોકો છો.
બા બા ચોકલેટ ને જાંબલી ને વેફર ને બધું લાવ્યા.
અરે
આપણે બા લાવે છે ઘરે ખાવાનું.
પપ્પાની દુકાનેથી લાવ્યા?
ખાવાનું
આમ જો ધર્મ, પપ્પાની દુકાનેથી લાવ્યા.
હા કે પપ્પાની દુકાનેથી લઈ આવ્યા. હા કે
પપ્પા લોકા લઈ આવ્યા.
નીલફાઈન પાણી ભરી દે. કેમ ગયા મારી મમ્મીની?
પાણી પીધું નથી, આવે છે, મૂકવા ગયા છે, લેવા ગયા છે.
ઓય
ઠીક, એવું છે, ઓલા ફેરો માર્યો હશે. ઓકે, તો જો અમારા મહેમાન આવી ગયા છે, હજી મામીની પાછળ છે, એ ધીમે ધીમે આવે છે, હું ઇસ્ત્રી કરવા બેઠી. હવે જો છોકરાને મજા આવી, જેલી રમતી હતી.
બાય.
મેં કીધું ધર્મ રમે કે નહીં કોને ખબર, ત્યાં વળી વાંધો ન આવે.
ના, બે રમ
બાનો ફોન આવ્યો તો કે પૂગી ગયા રમે છે.
હા ઠેક ઠેક, તો વાંધો નહીં. લેવા દે બેટા, લેવા દે, ઈ વહી જાય તું રમજો.
ફાઇટિંગ નથી કરવાની હો.
લેવા દે, મારી ઇસ્ત્રી ચાલુ છે. જો બે એક તો બાદ છે હો રમકડામાં. આમ જો દીદીને હમણાં છે ને રમવા દેશે હો.
આજ કેટલી તારીખ છે?
પેલી મસ્ત પાલક જો અહીંયા બફાઈ ગઈ છે, સરસ મજાની પાલક પરોઠા કરવાના છે. સરસ પાલક બફાઈ ગઈ છે ને શાક બનાવવાનું છે, તો એવું બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. મમ્મી ને મામી મામી આવે કે વિડીયો શૂટમાં ન થયું, કેમ કે બધા છોકરા હારે આવ્યા એટલે રાડે રાડ થયા હતા. પછી મામી આવે ને ત્યારે આપણે મળાવશું. ઈ બે ગયા છે નીચે છોકરાને લઈને ઘડીક રમાડવા. ઈ બે રમે ને ત્યાં અમે નણંદ ભોજાઈ થઈને રસોઈ કરી નાખી. કા મહેમાનને જો અમે ટમેટા સુધારવા બેસાડી દીધા છે. એ નથી બાળકો એટલે મેં કીધું એ કરાવે તો ચાલે, હોય તો પાછું ધ્યાન રાખવું પડે એવું છે. તો કાંઈ નહીં, આવે ને ત્યાં અમે ફટાફટ થોડી ઘણી રસોઈ તો કરી જ નાખવી, પછી કઈ વાંધો નહીં.
હાલે ભાઈ.
ચાલો જો મસ્ત મસ્ત પરોઠા અહીંયા તળાય છે અને મહેમાન બેસી ગયા છે જમવા પાલકના પરોઠા. જય શ્રી કૃષ્ણ મામી, તમે મળ્યા જ નથી.
જય શ્રી કૃષ્ણ.
મેં બ્લોગમાં કીધું, મેં મામી વહી ગયા છોકરાને લઈને નીચે, તો મળ્યા જ નથી. સારું છે ને? મસ્ત જો બધાય બેસી ગયા છે જમવા, અમાર મમ્મી ને બધાય. રેડી બન્યું છે ને, કઈ વાંધો નથી ને?
અરે રેડી.
તો વાંધો નહીં, ખાજો બધા, હજી છે પરોઠા.
નણંદ બાને ફોટો લઈ લે.
નણંદબાને ઘણી વાર લેવાઈ ગયા કા કામ કરતા હતા તે, તમે નહોતા, બાકી અમે તો હતા જ તે ઘરે. તો એવું છે.
અમે તો બેહવામાં હતા.
હા, તમે નીચે વહી ગયા અને અમે બે અહીંયા બનાવતા હતા રસોઈ, એવું હતું. તો જો પાલકના પરોઠા બનાવ્યા છે, સેવ ટમેટાનું શાક ને એવું બધું બનાવ્યું છે, તો એવું બધું છે.
તાર બુધવારી નો આવે ને પચાસ રૂપિયા લેતી જાય, થોડો થોડો કરાવે.
હવે
ગોળ કેરી નું આવે એ કેમ ગયો?
મેં ત્યાં નીચે મૂક્યું છે બધુંય.
ચાલ.
મેં કીધું ગોળ કેરીનો ટેસ્ટ કરી લેજો.
મારે ગોળ કરીને લેવું લેવું.
મેહુલ જો ચડાવે છે સેલ, જો એમાંય પડી ગયો. કાઢેલો છે. કેટલા વાગ્યા છે આમ કરો? પોણા ચારે બંધ થઈ થઈ. અત્યારે કેટલા વાગ્યા છે?
કઈ ચાલુ?
હા, નહીં નથી થઈ. કેમ નથી થતી?
કેટલા વાગ્યા?
પોણા બાર વાગ્યા છે. રાતના પોણા બાર વાગ્યા છે ને અમે ઘડિયાળને સેલ ચડાવી છે. એવું છે બોલો. અમારે
છોકરીઓ.
ત્રણે બાપ દીકરો ગોઠવાઈ ગયા છે લાઈનમાં, બે ગંજીમાં ને એક ટી શર્ટમાં.
હા હા, બહુ મસ્ત બને.
ખાધું ભાવ્યું કે નહીં પરોઠા? મજા આવી ને?
થોડાક ઝાઝા ખવાઈ ગયા.
કેમ જાજા ખવાઈ ગયા? બહુ મજા આવી.
મજા આવી ને એમાં.
બહુ ભાવ્યો અમને બહુ ભાવ્યા, મસ્ત બન્યા હતા.
બહુ ખાધા.
આણે દાબેલી ખાધી, રેખાબેન આપી ગયા હતા બાજુમાં.
ક્યાંથી દાદા? અને કેતો તો એવું જ થયું કે આજ કહેતો તો દાબેલી કરી દે.
હા, તમે સાંભળ્યું હતું?
આ આ પેડી છે, દાબેલી પેડી.
નવ નથી પડી. લે મને કાલ કે દાબેલી કર દે, મેં તઈ હા નવરા.
હવે એ કહેતો હતો મને કે દાબેલી કરી દે.
હજી જો આજ પરોઠા ખાધા ખાધા ત્યાં દુર્વાન બર્થડે આવી જાય, ત્યાં મામાને ત્યાં જવાનું થાહે, ચાલુ જ રહે.
એ દી.
હવે સાત તારીખે બર્થડે છે, પણ પપ્પાને દેશમાં જવાનું થાય કે ન થાય એ પ્રમાણે હવે ગોઠવશું એવું છે. કાંઈ નહીં, ચાલો હવે જોનિલને બગાસ આવે છે. ના ના ફટાફટ
જય સ્વામિનારાયણ.
કહી દે ધમુ.
ગુડ મોર્નિંગ જય અમ્મા દાદા.
એ કે ગુડ મોર્નિંગ જીવે કે આમ જો એમ કે કાલે મળશું નવા બ્લોગમાં.
કાલે નવા લોકમાં મળશું. જય અમ્મા દાદા, જય શ્રી રામ.